શોધવાની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર, તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો નીટ પરીક્ષામાં ચોરીના કેસમાં આરોપીઓની બેઠકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અલગ અલગ હોટલમાં આરોપીઓએ બેઠક કરી હોવાનું બહાર આવ્યું છે. તો આ સાથે જ આપને જણાવી દઈએ કે પરીક્ષાના અગાઉના દિવસે અને પછીના દિવસે આરોપીઓએ બેઠક કરી હોવાનું પણ બહાર આવ્યું છે. તો વડોદરા અને ગોધરા નજીકની હોટલમાં બેઠક કરી હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. નીટ પરીક્ષાને લઈ અને જે હોબાળો થયો હતો ત્યારે પાંચેય આરોપીઓ વિરુદ્ધ સીબીઆઈ દ્વારા ચાર્જશીટ રજૂ કરવામાં આવી હોવાનું માલુમ પડી રહ્યું છે. નીટ પરીક્ષામાં ચોરીના કેસમાં આરોપીઓની બેઠકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આરોપીઓ દ્વારા બેઠક કરવામાં આવી હતી. અલગ અલગ હોટલમાં આરોપીઓએ બેઠક કરી હોવાનું પણ બહાર આવ્યું છે. ત્યારે તે જ સંદર્ભે ચાર્જશીટ પણ રજૂ કરવામાં આવી છે. પરીક્ષાના અગાઉના દિવસે અને પછીના દિવસે આરોપીઓએ બેઠક કરી હોવાનું બહાર આવ્યું છે. વડોદરા અને ગોધરા નજીકની હોટલમાં બેઠક કરી હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, પાંચ આરોપીઓના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, તેઓએ બેઠક કરી હતી તે ફૂટેજ મળી રહ્યા છે, શું વિગતો? તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તમામ પાંચ આરોપીઓ દ્વારા બેઠક કરવામાં આવી હતી તે સંદર્ભે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. નીટ પરીક્ષાને લઈ અને જે હોબાળો થયો હતો ખાસ કરી અને તે જ સંદર્ભે જે આરોપીઓ છે તેમના દ્વારા બેઠક કરવામાં આવી હતી અને તેને લઈને પણ તપાસ ચાલી રહી હતી. દ્રશ્યોમાં અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે તમામ આરોપીઓ ભેગા થયા હતા અને હોટલમાં તેઓ દ્વારા બેઠક કરવામાં આવી હતી. તે સમયના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તમામ પાંચ આરોપીઓ દ્વારા બેઠક કરવામાં આવી હતી. નીટ પરીક્ષા મામલે અત્યારે હાલ જે અપડેટ સામે આવી રહી છે, ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. પાંચેય આરોપીઓએ જે બેઠક કરી હતી તે દિશામાં તપાસ કરવામાં આવી રહી હતી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, નીટ સંદર્ભે પાંચ આરોપીઓ દ્વારા બેઠક કરવામાં આવી હતી અને હવે તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં, જે રીતે સીબીઆઈ દ્વારા છેલ્લા 4 દિવસથી ગોધરામાં ધામા નાખવામાં આવ્યા છે અને આ નીટની જે કેસ છે તેને લઈને જે તપાસ છે તે સીબીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે. જ્યાં કેસના સંબંધિત જે લોકો છે તેઓને પણ સીબીઆઈ દ્વારા નોટિસો આપવામાં આવી હતી અને ત્યારબાદ જે સીબીઆઈના અધિકારીઓ છે તેઓ દ્વારા તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ જે રીતે આરોપીઓ જે 5 જેટલા ઝડપાયેલા છે સીબીઆઈના જે નીટ પ્રકરણમાં અને જે આરોપીઓ છે તેઓના જે સીસીટીવી છે તે સામે આવ્યા છે. આ જે આરોપીઓ છે તેઓએ પરીક્ષા પહેલા અને પરીક્ષા પછી વડોદરા અને ગોધરાની ખાનગી જે હોટલ છે તેમાં મિટિંગ કરી હોવાના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. સીબીઆઈ દ્વારા આ મામલે તાજેતરમાં જ જે ચાર્જશીટ છે તે પણ કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી, કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી અને જે ચાર્જશીટ છે તે 8000 પાનાની હોવાનું જાણવા મળી રહ્યું છે અને જે 8000 પાનાની ચાર્જશીટ છે તે આરોપીઓના વકીલને પેનડ્રાઈવમાં પણ આપી હોવાની માહિતી મળી રહી છે. જી, ચોક્કસ.
જી રવિ, ખૂબ જ મહત્વપૂર્ણ સીસીટીવી ફૂટેજ જ્યારે સામે આવ્યા છે, હવે કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ રહી છે, શું તે સંદર્ભે કોઈ માહિતી મળી રહી છે કે કેમ?
જી, ચોક્કસથી હજુ પણ સીબીઆઈના અધિકારીઓ દ્વારા ગોધરામાં આ જે કેસ છે તે સંબંધિત તમામ જે બાબતો છે તેની તપાસ જે છે તે સીબીઆઈના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. 5થી વધુ જે સીબીઆઈના અધિકારીઓ છે તે ગોધરામાં 4 દિવસથી આ કેસને જે લગતી મહત્વની જે કડીઓ છે તે એકત્રિત કરી રહ્યા છે. સીબીઆઈના અધિકારીઓ દ્વારા હજુ પણ આ મામલે તપાસ કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી, આભાર રવિ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર.